જામા કે કામ આવ ના એના ધંગા વંદા લે કે તું બરા હોર નાંગા પર ભીદસ્ત બના ના દે એકકા દે 10000 આંગા આબા દીસ ને બા બનાયા એકકા બકા તો રતા નહી તો તું મતને દહ સામનાર્તન ખાના તું મત સીરા જાબો ગા સુબહ દી বনাই দিছে একেবাৰে আমি জ্বৰ আহি চুনিয়ে